બનાસકાંઠાના જસરા ખાતે જે ડબલ મર્ડર હત્યાકાંડ બન્યો છે, જેની તપાસ આઈપીએસ સુમન નાલા કરી રહેલ છે અને સીટમાં અન્ય અધિકારીઓ પણ છે. આજે હું પણ મળવા ગયો ને મીડિયાવાળા પણ ત્યાં હતા ને મીડિયાએ પણ પહેલા વાત કરી, પછી હું પણ સુમન નાલા સાહેબ સાથે મારે વાત થયા મુજબ મને કહ્યું હતું મળવા આવજો, એટલે હું મળવા ગયેલ હતો. મેં એમને સામેથી સમય માગેલો હતો. વાત કરતા જે પ્રકારે મને જણાયું એ જોતા ડીવાયએસપી ડીસા મિસ્ટર સોલંકી સાહેબ જે છે તેઓની વર્તણૂક મને એમ લાગે છે કે આ તપાસમાં ક્યાંક આવડે પાટે ચડાવવાની કોશિશ થાય. સુમન નાલા સાહેબ નવા અધિકારી છે અને આ બધા ખાઈ બધેલા અધિકારીઓ દ્વારા જે પ્રકારે તપાસને છુપાવવાનો પ્રયત્ન થતો હોય, કોઈ વ્યક્તિઓ કે બીજા લોકોને એ બાબતે સાંભળવાની તૈયારી ન હોય, એમની અમને બતાવે નહીં એ વાત માનવા જોગ છે કે અમે એમને પૂછીએ, અમે વાત કરીએ, પરંતુ કમસે કમ તપાસ એજન્સીએ સાંભળવાની તૈયારી તો રાખવી પડે નહીં કોઈની રજૂઆત. એ સાંભળવાની તૈયારી નથી. અમારે એમની પાસેથી કંઈ જાણવું નથી, તપાસમાં શું ચાલે છે એ અમારે જાણવાની કોઈ જરૂર નથી, જે ચાલતું હોય એમને જે કરતા હોય કરે, પરંતુ અમારી વાત સાંભળે અને એ પ્રમાણે એમને ઉચિત લાગે એટલું આગળ વધે. પરંતુ જે પ્રકારે એમનું બિહેવિયર છે એ બનાસકાંઠા એસપી અને આખી police તંત્રએ કરેલી કામગીરી ઉપર પાણી ફેરવી દે છે અને એમના બિહેવિયરના કારણે ના છૂટકે લોકોનો રોષનો ભોગ આખી તપાસ એજન્સીને બનવું પડે એવું બની શકે અને લોકોની વ્યાકુળતા વધતી જાય છે. આવા સંજોગોમાં જરૂર પડે તો અન્ય રજૂઆતો અને ટોળા રજૂઆત કરવા જાય તો એ બધું જ કારણ આ સોલંકી સાહેબના પરિણામે આવું થાય એવું બની શકે છે એવું મને લાગે છે. અને હજુ પણ આશા રાખીએ કે ઉપરી અધિકારીઓ આ અંગે તટસ્થ તપાસના કામમાં યોગ્ય અધિકારીઓ મારફત સારી રીતે તપાસ થાય.